આજે જૂનાગઢમાં 'અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના' દ્વારા એક નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયું હતું. ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે યોજાયેલા આ કેમ્પ રેડક્રોસ હોલ, આઝાદ ચોક ખાતે સવારે 10 વાગ્યાથી શરૂ થયો હતો અને બપોરના 12:30 સુધી ચાલ્યો હતો. આ કેમ્પમાં અલગ અલગ રોગોના નિષ્ણાતોને પોતાની સેવા આપી હતી અને દર્દીઓને મફત નિદાન, સારવાર, માર્ગદર્શન અને દવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત દર્દીઓના બ્લડ પ્રેશર તથા સુગરની તપાસ પણ વિનામૂલ્યે કરી આપવામાં આવી હતી. આયોજનકર્તાઓએ જણાવ્યું કે આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાત લોકોને સ્વાસ્થ્ય સેવા પૂરી પાડવાનો હતો અને સમાજ સેવાના આ કાર્યને સફળ બનાવવા માટે ઘણા લોકોએ સહયોગ આપ્યો હતો.
જુનાગઢ રેસકોર્સ ખાતે લોકો અલગ અલગ રીતે જન્મદિવસ મનાવતા હોય છે, પણ એક જે અમારા ઘરની પરંપરા છે કે ક્યારેય પણ જન્મદિવસ જે છે એ સેલિબ્રેશન એવી રીતે કરીએ કે જેથી લોકોને ઉપયોગી થાય, ક્યાંક કોઈના આશીર્વાદ, કોઈની દુઆ લઈ શકીએ. આજે રેડ ક્રોસ ખાતે જુનાગઢના ઘણા નામી ડૉક્ટરો જે છે એમના સાથ સરકાર સાથે અમારા નોબલ યુનિવર્સિટીના પણ જે ડૉક્ટરોની ટીમ છે એમની સાથે વિના મૂલ્યે જે નિદાન કેમ્પ આજે અહીંયા રાખવામાં આવ્યો છે. ઘણા બધા લોકોને, ઘણા બધા દર્દીઓને એ મદદરૂપ થાય અને એમને ચોક્કસપણે નિદાન થાય એ બદલ એ જે ડૉક્ટરોએ પણ એમનો સમય આપ્યો છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારી 26 ઓગસ્ટે કે જે મારા ફાધરનો જન્મદિવસ છે, તો એના વીક અગાઉ અમે આ બર્થડેનું સેલિબ્રેશન આવી રીતે કરીએ છીએ. આજે અહીંયા રેડ ક્રોસમાં નિદાન કેમ્પ રાખ્યો છે. આવતીકાલે જેલની અંદર પણ જે કેદીઓ છે એમના માટે થઈને નિદાન કેમ્પ રાખેલો છે. 25 તારીખે અમારા નિવાસસ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ કે જે જુનાગઢની અંદર, જુનાગઢ જિલ્લાની અંદર 300થી વધારે થેલેસેમિયાના બાળકો છે જેમને દર 15 દિવસે બ્લડની જરૂર હોય છે, તો 500 કરતાં પણ વધારે બોટલનો ટાર્ગેટ થાય એ અમારો એક ટાસ્ક છે કે એ લોકોને એમાં એક પણ જો કોઈની જાન બચાવી શકીએ, કોઈને ઉપયોગી થાય, તો આવા કાર્યક્રમથી અમે આ જન્મદિવસ જે છે એ ઉજવીએ છીએ. ફરીને બધા ડૉક્ટરોનો જેમનો એમને કિંમતી ટાઈમ આપ્યો અને બધાનો ટીમ વર્કથી આજે આ કાર્ય જે છે એ સફળ થયું છે.
પૂર્વ ડેપ્યુટી મેયર અને સામાજિક અગ્રણી ભાઈ શ્રી ગિરીશભાઈના જન્મદિવસની પૂર્વ સંધ્યાઓએ 8 દિવસ માટે અલગ અલગ સેવા કાર્યો, સેવા પ્રકલ્પોનું આયોજન કર્યું છે. એના એક ભાગરૂપે આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભવનમાં સર્વરોગ નિદાન કેન્દ્રનું આયોજન થયું છે. મોટી સંખ્યામાં દર્દીઓ એનો લાભ લઈ રહ્યા છે અને આવતા દિવસોમાં અલગ અલગ પ્રકલ્પો શરૂ થશે અને 25મી તારીખે મહારક્તદાન શિબિરનું પણ આયોજન એમના બંગલે કરવામાં આવ્યું છે. અને આશા છે કે એમનો જન્મદિવસ અન્ય લોકોને ખૂબ ફળદ્રુપ થશે અને ફલશ્રુતિ પ્રાપ્ત થશે. અહીંયા જે દર્દીઓ આવેલા છે એ પુનઃ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરે અને સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત કરે એવી આશા રાખું છું. ધન્યવાદ.